બંધારણનો ઈતિહાસ ભાગ 3. આઝાદી પછી બંધારણનું ઘડતર 1947થી હાલ. 14 ઓગસ્ટ 1947, પાકિસ્તાન સ્વતંત્ર થયું. પ્રથમ ગવર્નર જનરલ મોહમ્મદ અલી જીણા, જ્યારે પ્રથમ વડાપ્રધાન લિયાકત અલી ખાન. જ્યારે 15 ઓગસ્ટ 1947, ભારત સ્વતંત્ર. પ્રથમ ગવર્નર જનરલ માઉન્ટ બેટન, પ્રથમ ભારતીય ગવર્નર જનરલ ચક્રવર્તી રાજગોપાલાચારી અને પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ. તે સમયે ઇંગ્લેન્ડમાં લેબર પાર્ટી અને ત્યાંના વડાપ્રધાન ક્લેમેન્ટ એટલી. બંધારણના નિર્માણ માટે સંપૂર્ણ ભારતના સહયોગ અર્થે 10 લાખ વસ્તીએ એક સભ્યની પરોક્ષ રીતે નિમણૂક કરાઈ. બ્રિટિશ પ્રાંતોમાંથી 292, દેશી રજવાડામાંથી 93 સભ્યો, કમિશનરેટ વિસ્તારમાંથી 4 સભ્યો, એમ કુલ 389 સભ્યો. મુસ્લિમ અને શીખ અલગ થયા પછી બ્રિટિશ પ્રાંતોમાંથી 229, દેશી રજવાડામાંથી 70, એમ કુલ 299 સભ્યો, જેમાંથી બંધારણમાં સહી 284 સભ્યોએ કરેલ. બંધારણ સભામાં સૌથી વધુ સભ્યો બ્રિટિશ પ્રાંત સંયુક્ત રાષ્ટ્ર, 55 સભ્યો. 1950માં તે બન્યું યુપી, ઉત્તર પ્રદેશ. જ્યારે બંધારણ સભામાં સૌથી વધુ સભ્યો ધરાવતું દેશી રજવાડું મૈસૂર, 7 સભ્યો. 1973માં કર્ણાટક બન્યું. 9 ડિસેમ્બર 1946એ અસ્થાયી અધ્યક્ષ સચ્ચિદાનંદ સિન્હા. 11 ડિસેમ્બર 1946 સ્થાયી અધ્યક્ષ રાજેન્દ્ર પ્રસાદ, બંધારણીય સલાહકાર BN Rao. 13 December 1946 ઉદ્દેશ્ય ઠરાવ રજૂ કરનાર જવાહરલાલ નહેરુ, ઉદ્દેશ્ય ઠરાવ નિર્માણ કરનાર BN Rao. સ્વીકાર 22 જાન્યુઆરી 1947 અને ભવિષ્યમાં સ્થાન લેશે આ આમુખનું. ત્યાર પછી મુખ્ય સમિતિ, મુસદ્દા સમિતિ અથવા ડ્રાફ્ટિંગ સમિતિ, અધ્યક્ષ આંબેડકર. પેટા સમિતિઓ 22થી 30, જેને અલગ અલગ કાર્યોની સોંપણી કરાયેલ. બંધારણ સભાની બેઠક 166 દિવસ અને ચર્ચા વિચારણા 114 દિવસ. મુસદ્દા સમિતિની બેઠક 141 દિવસ. કુલ ખર્ચ 64 લાખ. અન્ય દેશોના બંધારણનો અભ્યાસ 60 દેશો. બંધારણ કાર્યનો સમય 2 વર્ષ 11 મહિના 18 દિવસ.
3000 ભલામણમાંથી ફક્ત 395 ભલામણ સ્વીકારાઈ. એંગ્લો ઇન્ડિયન પ્રતિનિધિ ફ્રેન્ક એન્થની, પારસી પ્રતિનિધિ SP Modi. 15 મહિલા સભ્યો, જેમાં એકમાત્ર ગુજરાતી હંસાબેન મહેતા અને એકમાત્ર મુસ્લિમ બેગમ એઝાઝ રસૂલ. સભ્યપદ ન સ્વીકારનાર તેજ બહાદુર સપ્રુ અને જયપ્રકાશ નારાયણ. બંધારણની ઓળખ બેગ ઓફ બોરોઈંગ. બંધારણ સભાની માંગ કરનાર MN Roy. બંધારણ સભાના સચિવ HVR Iyengar. અને બંધારણનો 2/3 હિસ્સો લેવાયેલ છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ 1935. 14 નવેમ્બર 1949 બંધારણના અંતિમ વાર વાંચન માટે ભેગા થયા. 26 નવેમ્બર 1949 બંધારણનું વાંચન પૂર્ણ થયું. 284 સભ્યો દ્વારા સહી કરાઈ અને બંધારણનો સ્વીકાર દિવસ અથવા કાયદા દિવસ. 26 જાન્યુઆરી 1950 બંધારણનો અમલ દિવસ, પ્રજાસત્તાક દિવસ. પૂર્ણ સ્વરાજ દિવસની ઉજવણી કરાયેલ 26 જાન્યુઆરી 1930. બંધારણ સભાનું પ્રતીક હાથી. અંગ્રેજી આવૃત્તિ સુલેખન પ્રેમ બિહારી નારાયણ રાયઝાદા. હિન્દી આવૃત્તિ સુલેખન વસંત કૃષ્ણ વૈદ્ય. બંધારણ સમયે અમલમાં 395 અનુચ્છેદ, 8 પરિશિષ્ટ, 22 ભાગ. હાલના બંધારણમાં 444 અનુચ્છેદ, 12 પરિશિષ્ટ, 22 ભાગ. આ સિવાય નોંધ 468 અનુચ્છેદ, 12 પરિશિષ્ટ, 25 ભાગ. બંધારણ સભાની સમિતિઓ. ડ્રાફ્ટિંગ સમિતિ આંબેડકર, આધુનિક મનુ તરીકે ઓળખાય છે. સંચાલન સમિતિ રાજેન્દ્ર પ્રસાદ. બંધારણ સમિતિ જવાહરલાલ નહેરુ. મૌલિક અધિકાર સમિતિ સરદાર પટેલ. ઝંડા સમિતિ જે બી કૃપલાણી. કાર્ય સંચાલન સમિતિ કમા મુનશી. લઘુમતી ઉપ સમિતિ HC Mukherjee. બંધારણ સભા કાર્ય સમિતિ GV Mavalankar. Drafting સમિતિ. પ્રારૂપ સમિતિ 29 ઓગસ્ટ 1947. 7 સભ્યો હતા: આંબેડકર, એન ગોપાલસ્વામી અયંગર, અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર, કમા મુનશી, મોહમ્મદ સાદુલ્લા, BL Mittal, પાછળથી એન માધવરાવ, DP Khaitan, પાછળથી ટી ટી કૃષ્ણમાચારી. જવાહરલાલ નહેરુ: બદલાતી પરિસ્થિતિને આપણું બંધારણ ઝીલી ન શકે તેટલું જડ બનાવી દેવું નથી. બંધારણ સભા ધારાસભા તરીકે મળી ત્યારે અધ્યક્ષ ગણેશ વાસુદેવ માવળંકર અને ધારાસભાનું કાર્ય કાયદા નિર્માણનું કાર્ય.
એક્સ્ટ્રા, જેમાં બંધારણ કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના સંગ્રહને બંધારણ કહે છે. સરકારના મુખ્ય ત્રણ અંગો છે: ધારાસભા, ન્યાયપાલિકા, કાર્યપાલિકા. કોન્સ્ટિટ્યુશન લેટિન ભાષાના શબ્દ કોન્સ્ટિટ્યુટર પરથી, જેનો અર્થ થાય છે સ્થાપવું. સૌથી પ્રાચીન બંધારણ એથેન્સ. બંગાળ જ્યુડિકેચર અધિનિયમ સંશોધન અધિનિયમ 1781. રેગ્યુલેટિંગ એક્ટની ખામીઓ દૂર કરવા લવાયેલ અધિનિયમ પિટ્સ ઇન્ડિયા એક્ટ 1784. ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો સૌપ્રથમ ચાર્ટર એક્ટ, ચાર્ટર એક્ટ 1793. ખ્રિસ્તી મિશનરીને ધર્મ પ્રચારની છૂટ સંલગ્ન અધિનિયમ ચાર્ટર એક્ટ 1813. ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરવા સંલગ્ન અધિનિયમ ચાર્ટર એક્ટ 1833. મોર્લે મિન્ટો સુધારો 1919, એ જ ભારતીય પરિષદ અધિનિયમ 1909, સર અરુંડેલ કમિટીના રિપોર્ટ અન્વયે પસાર કરાયેલ. કેન્દ્રીય જાહેર સેવા આયોગની ભલામણ લી કમિશન 1926. પ્રાંતોમાં દ્વૈધ શાસનનો અંત લાવવાની ભલામણ સાયમન કમિશન 1927. કોમી ચુકાદા સંલગ્ન ભારતીય મતાધિકાર સમિતિ, નિર્માણ કરનાર રેમસે મેકડોનાલ્ડ અને ઓળખ લેથિયન સમિતિ. ભારતીય શાસન અધિનિયમ 1935 માટે ભલામણ કરનાર પ્રવર સમિતિ. ભારતમાં સંઘીય શાસન પ્રણાલીનો આરંભ કયા અધિનિયમથી? ભારતીય શાસન અધિનિયમ 1935. ક્રિપ્સ મિશન સમયે ઇંગ્લેન્ડના વડાપ્રધાન વિન્સ્ટન ચર્ચિલ. 30 જૂન 1948 સુધીમાં ભારત છોડવાની જાહેરાત કરનાર ક્લેમેન્ટ એટલી 20 ફેબ્રુઆરી 1947. ભારતીય સ્વતંત્રતા વિધેયક બ્રિટિશ સંસદમાં રજૂ થયું 4 જુલાઈ 1947 અને તેમના દ્વારા સ્વીકાર કરાયો 18 જુલાઈ 1947. આવા જ પરીક્ષા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.